અમરેલીના સાંસદ ભરતભાઈ સુતરીયા દ્વારા ભાજપ સ્થાપના દિવસની ઉજવણી કરાઈ. અમરેલી જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે સાંસદ ભરતભાઈ સુતરિયાએ ભાજપનો ધ્વજ લહેરાવ્યો. ભાજપના કાર્યકર્તાઓને ભાજપના કમળના ધ્વજનું વિતરણ કર્યું. સાંસદ ભરતભાઈ સુતરિયાએ ભાજપનો ધ્વજ કાર્યાલય પર લહેરાવ્યો. રામનવમીના શુભ દિવસે ભાજપ પક્ષે પિસ્તાલીસ વર્ષ પૂર્ણ કરી છેતાલીસમા વર્ષમાં પ્રવેશતા કરી ઉજવણી.
આજે ભાજપ કાર્યાલય અમરેલી ખાતે ધ્વજ ફરકાવવાનો કાર્યક્રમ છે. આજે અમારો છેતાલીસમો સ્થાપના દિવસ છે. પિસ્તાલીસ વર્ષ પૂર્ણ કર્યા આજે ભાજપે અને બધાય ગામની અંદર, બધાય બૂથની અંદર, બધાય ઘર ઉપર અમારો ધ્વજ લગાડી અને આજનો સંદેશો આપવાનો છે અને બધાની સાથે રહી આજ રામનવમી છે, કાર્યક્રમ કરવાનો છે. આજે રેલી પણ કાઢવાની છે. બધાય ગામોની અંદર જે સંખ્યા થતી હોય તે સંખ્યા મુજબ અમારે આજે બધી રેલી કાઢવાની છે અને ભાજપ સ્થાપના દિન અને ભાજપ પક્ષે શું કર્યું એ લોકો સુધી વાત પહોંચાડવાની છે અને આગામી દિવસોમાં શું કરવાના છે તે પણ આજે અમે વાત કરવાના છે.